પોરબંદર શહેરના અસ્માવતી ઘાટ ખાતે આવેલા દરિયા કિનારે લોકો મોટી સંખ્યામાં આજે ગણેશ ચતુર્થીના પાંચમા દિવસે લોકો વિસર્જન કરી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો દરિયા કિનારે પહોંચી રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા, મનપા દ્વારા અહીં એક કુંડ બનાવવામાં આવ્યો હતો વિસર્જન માટે, પરંતુ આસ્થાભેર લોકો કુંડમાં અમુક લોકો જ કરી રહ્યા છે. હાલ દરિયામાં મોટી સંખ્યામાં લોકો વિસર્જન કરી રહ્યા છે. અહીં એક બોટ રાખવામાં આવી છે. બોટની મદદથી જે મોટા ગણપતિ હોય છે, અન્ય જે ગણપતિ નાના હોય છે તેને એ બોટમાં લઈ જવામાં આવે છે. ત્યારબાદ ઊંડા દરિયામાં આગળ ગણપતિજીનું વિસર્જન કરવામાં આવે છે. આ રાત્રિનો સાત વાગ્યાનો સમય થઈ રહ્યો છે અને હજુ પણ ગણેશજીની લાંબી કતારો આ બંદર રોડ ઉપર જોવા મળી રહી છે. લોકો મોટી સંખ્યામાં અસ્માવતી દરિયા કિનારે વિસર્જન કરવા પહોંચી રહ્યા છે. ganpatibapa મોર્યાના નારા લગાવી રહ્યા છે. લોકો પરિવાર સાથે, બાળકો સાથે અસ્માવતી ઘાટ ખાતે જે વિસર્જન થઈ રહ્યું છે તે નિહાળી રહ્યા છે. હાલ પોરબંદર પોલીસનો બંદોબસ્ત પણ અહીં ગોઠવવામાં આવ્યો છે. બચાવ ટીમ પણ રાખવામાં આવી છે, જેથી કોઈ દુર્ઘટના ન બને. હાલ લોકો ગણેશ ચતુર્થીના પાંચમા દિવસે એટલે કે આજે અસ્માવતી દરિયા કિનારે વિસર્જન કરી ગણપતિ બાપાના નારા લગાવી રહ્યા છે. કિશન ચૌહાણ, પોરબંદર.
મારું નામ ડિમ્પલ કક્કડ છે. અમે હાઉસિંગ બોર્ડ સોસાયટીમાંથી આવીએ છીએ અને અમે દસ વર્ષથી ગણપતિ કરીએ છીએ. હર વર્ષે ગણપતિમાં કથા, સમૂહ કથા, આપણે બટુક ભોજન, સમૂહ કથા. અત્યારે પાંચમે દિવસે અહીંયા વિસર્જન કરવા આવ્યા છીએ અને ખૂબ જલસાથી, ખૂબ એકદમ આનંદથી અમે વિસર્જન કરીને પાછા ઘરે જાય છે. થોડું દુઃખ પણ છે કે ગણપતિ બાપાને અમે પાછા મૂકીને જાય છે.
પોરબંદર આજે ગણેશ વિસર્જનનો અહીંયા અસ્માવતી ઘાટ ખાતે કાર્યક્રમ રાખેલો છે. પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં મોટાભાગના ગણપતિ આજે પાંચમા દિવસે વિસર્જન થાય છે. લગભગ એંસી ટકા મૂર્તિઓનું આજે અસ્માવતી ઘાટ ખાતે વિસર્જન થઈ રહ્યું છે. અસ્માવતી ઘાટે લોકો, ભાવિકો શ્રદ્ધાપૂર્વક પોતાના ગણપતિનું વિસર્જન કરી શકે આ માટે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. તમામ સુરક્ષાની તકેદારી રાખવામાં આવેલી છે. અહીંયા બેરિકેડ્સની વ્યવસ્થા છે, લાઇટિંગની વ્યવસ્થા છે, ફાયર બ્રિગેડની ટીમ પણ હાજર છે અને ખાસ કરીને પોલીસ દ્વારા કોઈપણ દુર્ઘટના ન બને એના માટે વિશેષ તકેદારીઓ માટે ડ્રોનથી પણ અમે સર્વેલન્સ રાખી રહ્યા છીએ અને હાલમાં લગભગ બસો કરતાં વધારે પોલીસ અધિકારી અને જવાનો બંદોબસ્ત ઉપર તૈનાત છે અને સંપૂર્ણ શાંતિપૂર્ણ માહોલની અંદર ગણેશ વિસર્જનની કાર્યવાહી હાલમાં ચાલુ છે.